વાત રાજકોટની, જ્યાં સિવિલ હોસ્પિટલમાં વૃદ્ધાને રઝળતી મૂકી દેનાર બે ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા. રાજકોટ સિવિલની આ ઘૃણાસ્પદ ઘટના, વૃદ્ધાને રઝળતી છોડી દીધા અને બાદમાં ડોક્ટર હેત અને ડોક્ટર જૈનમ આ બંને ડોક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. સમગ્ર મામલે સાત સભ્યોની ટીમે રિપોર્ટ તૈયાર કર્યો અને બંને ડોક્ટરને સસ્પેન્ડ કરાયા. સર્જરી વિભાગનો સ્ટાફ અને તબીબોના પણ આ ઘટનામાં નિવેદન લેવામાં આવ્યા. આ બંને ડોક્ટરે હતા કે જેમણે રાજકોટ સિવિલમાં એક વૃદ્ધાને રઝળતી છોડી દીધી હતી. ડોક્ટર હેત અને ડોક્ટર જૈનમ આ બંને ડોક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને આ સમગ્ર ઘટના માટે એક ટીમ બનાવી જેણે રિપોર્ટ તૈયાર કર્યો, જેમાં અનેક તબીબોના પણ નિવેદન લેવામાં આવ્યા અને નર્સિંગ સ્ટાફના પણ નિવેદન લેવામાં આવ્યા. ડોક્ટર હેત અને ડોક્ટર જૈનમ આ બંને ડોક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને આ સમગ્ર ઘટના માટે એક ટીમ બનાવી જેણે રિપોર્ટ તૈયાર કર્યો, જેમાં અનેક તબીબોના પણ નિવેદન લેવામાં આવ્યા અને નર્સિંગ સ્ટાફના પણ નિવેદન લેવામાં આવ્યા.